નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાંથી વરસાદની વિદાય થઈ ગઈ છે અને હવે શિયાળા ઋતુને લઈને પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેની વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા દિવાળીને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે કે વરસાદે તો વિદાય લીધી છે, પરંતુ દિવાળીએ વરસાદ પાછો આવવાનો છે, તો તૈયારીમાં રહેજો. જે હા મિત્રો, ગુજરાત વરસાદના વિદાય લઈને અને ચોમાસાની વિદાયને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં હવે જે છે તે અંત સમયે ચોમાસાએ વિદાય લીધી છે. નવ તારીખે ગુજરાત રાજ્યમાં કોઈ વરસાદ પડ્યો નથી, એટલે કહી શકીએ કે ગુજરાત રાજ્ય ઉપર હવે ચોમાસાની વિદાય થઈ ગઈ છે. જ્યારે મિત્રો શિયાળો પણ હવે નજીક આવી રહ્યો છે, ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો હવે બે ત્રણ દિવસ ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થવાનો છે. વહેલી સવારે ગુલાબી ઠંડી જેવો અનુભવ થશે અને બપોરના સમયગાળા દરમિયાન ગરમીનો વર્તારો થશે, કારણ કે પાંચથી છ દિવસ મિત્રો પંદરથી સોળ તારીખ સુધી તમને આ બેવડી ઋતુનો અહેસાસ થશે અને ત્યાર પછી મિત્રો પંદર તારીખ પછી ગુજરાત રાજ્યમાં રીતસરનો શિયાળો બેસશે અને કડકડતી ઠંડીની પણ શરૂઆત થઈ જશે. આવી પરિસ્થિતિમાં મિત્રો શરદી અને ખાંસીના કેસોમાં પણ વધારો થઈ શકે તેવી આગાહી. તેની વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને પણ મોટી આગાહી આપવામાં આવી છે. અઢારથી લઈને ત્રીસ ઓક્ટોબર દરમિયાન લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ શકે. દિવાળીના દિવસે અને બેસતા વર્ષના દિવસે પણ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા અને ભારેથી અતિભારે વરસાદીય માવઠાઓ પણ પડી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધોને લઈને મોટા સમાચાર. શું દિવાળી પછી મંદીમાં થશે સુધારો? તો મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પને કહી દેવામાં આવ્યું છે કે હજુ પણ સમય છે, સુધરી જજો ડોનાલ્ડ ટ્રમ્પ. જી હા મિત્રો, અમેરિકાના ઓગણીસ સાંસદોએ મળીને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને પત્ર લખીને માહિતી આપી છે કે ભારત સાથે સંબંધો બગાડવા ના જોઈએ. ભારત સાથે મિત્રો તાત્કાલિક સંબંધો સુધારવા માટે વિનંતી કરવામાં આવી છે ડોનાલ્ડ ટ્રમ્પને ત્યાંના સાંસદો દ્વારા. યુએસએ કોંગ્રેસના ઓગણીસ સભ્યોના જૂથનું નેતૃત્વ જે છે તે કરવામાં આવ્યું છે અને આ નેતાઓએ ડોનાલ્ડ ટ્રમ્પને ભારત સાથેના સંબંધોને સુધારવા માટે સૂચના આપી છે. અને મિત્રો ત્યાંના સંસદો જે છે તે ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર દબાણ બનાવી રહ્યા છે કે ભારત ઉપર લગાડવામાં આવેલા ટેરિફો જે છે તે પાછા લેવામાં આવે. અને જો મિત્રો આ વાત સાચી પડશે અને આ દબાણ વધશે તો અમેરિકાએ એક્શન લેવી પડશે. અને જો મિત્રો અમેરિકા દ્વારા લગાવવામાં આવેલા ટેરિફો ભારત ઉપર જે પચાસ ટકા ટેરિફો છે એ દૂર થશે તો ભારતમાં દિવાળી પછી તેજીના એંધાણ દેખાઈ રહ્યા છે અને લોકોને મંદીમાંથી પણ રાહત મળી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્યના ખેડૂતો લડી લેવાના મૂડમાં જોવા મળ્યા અને ખેડૂતોએ સોળ તારીખ પછી નવા જૂની કરવાના સંદેશો આપ્યા. દિવાળી ઉપર કરી શકે ખેડૂતો કંઈક મોટું. જે હા મિત્રો, ભારતીય કિસાન સંઘના કચ્છ દ્વારા આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. તેમાં ખેડૂતોએ નવ પ્રકારની વિવિધ માંગો કરી છે અને આ વિવિધ માંગો સાથે ખેડૂતો મેદાનમાં આવ્યા છે. ત્યારે ખેડૂતો દ્વારા તાત્કાલિક જે છે મિત્રો આ સમસ્યાનું નિવારણ કરવા માટે પણ સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. અને મિત્રો આગામી સોળ તારીખથી કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાનના નેજા હેઠળ લડત શરૂ કરવામાં આવશે. એટલે કે ખેડૂતો નવ પ્રકારની જુદી જુદી માંગો સાથે મેદાનમાં ઉતર્યા છે.
અને સરકારને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. અને આવનારી સોળ તારીખથી કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન હેઠળ ખેડૂતો લડત પણ શરૂ કરવાના છે. જેની વચ્ચે મિત્રો કચ્છ જિલ્લામાંથી વિવિધ કંપનીઓ દ્વારા હેવી વીજ ટાવર લાઇનને લઈને ખેડૂતોની માલિકીની જમીનમાંથી પસાર કરવામાં આવી રહી છે, જેને લઈને ખેડૂતો અત્યારે નાખુશ છે અને ખેડૂતોએ નવ પ્રકારની વિવિધ માંગણી કરી છે અને માંગણી સ્વીકારવામાં નહીં આવે તો મોટી નવાજૂનીના એંધાણ દેખાઈ રહ્યા. તો ત્યારબાદ મિત્રો જોઈએ તો શું ગુજરાતમાં પણ ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે કે નહીં? મોટા સમાચાર પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને જવાબો શું આપવામાં આવ્યા તેના વિશે વાત કરીએ તો ગુજરાતના વિધાનસભા બજેટ સત્રમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા તરફથી પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. બીજા રાજ્યોમાં જે મફત વીજળીઓ આપવામાં આવે છે તો ગુજરાતના મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારોને પણ મફત વીજળી આપવામાં આવવી જોઈએ કે નહીં તેને લઈને સરકારને પ્રશ્નો પૂછવામાં આવ્યા અને કહેવામાં આવ્યું, સરકારને પ્રશ્ન પૂછ્યો કે શું ગુજરાતમાં પણ સરકાર બીજા રાજ્યની જેમ મફત વીજળી આપશે? તો તેનો જવાબ મિત્રો ગુજરાતના ઉર્જા મંત્રીએ આપ્યો. જ્યાં મિત્રો ગુજરાતના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે ગુજરાતમાં બસોથી ત્રણસો યુનિટ મફત વીજળી લોકોને આપવાની સરકારની અત્યારે હાલ કોઈ મોટી યોજના નથી. આ સાથે મિત્રો તેમણે સ્પષ્ટતા પણ કરી કે સરકાર જે છે તે અત્યારે મફતમાં તો વીજળી નહીં આપે, પરંતુ મોદી સરકાર એક યોજના ચલાવે છે, એ યોજનાનો લાભ લઈને તમે પણ ત્રણસો યુનિટ મફત વીજળી મેળવી શકો. જી હા મિત્રો, યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના. તો જો મિત્રો તમારે પણ ત્રણસો યુનિટ મફત વીજળી મેળવવી હોય તો તમે પણ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાનો લાભ લઈને ત્રણસો યુનિટ મફત વીજળી મહિને મેળવી શકો. ત્યારબાદ જોઈએ તો મહિલાઓના ખાતામાં આવશે દસ હજાર રૂપિયાની મોટી સહાય. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો દેશમાં મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે કેન્દ્ર સરકાર સમયાંતરે ઘણી બધી યોજનાઓ ચલાવતી હોય છે. એટલે કે મિત્રો જેમ પુરુષો આગળ વધી રહ્યા છે, વિકાસ કરી રહ્યા છે, તેની સાથે મહિલાઓ પણ ક્યાંક પાછળ ના રહી જાય અને મહિલાઓ પણ ખાસ પુરુષોની સાથે જ મિત્રો સશક્તિકરણ પામી શકે તે માટે સરકાર હવે મહિલાઓને પૈસા આપી રહી છે, ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. તેમાંની આ એક યોજના છે. આ યોજનાની અંદર મિત્રો સરકાર નાણાકીય સહાય આપે છે, રોજગાર આપે છે અને સુરક્ષા સંબંધિત સુવિધાઓનો પણ સમાવેશ થયેલો છે. આ ઉપરાંત મિત્રો વિવિધ રાજ્ય સરકારો પણ પોતાની યોજનાઓ અમલમાં મૂકી રહી છે. ત્યારે રાજ્ય સરકાર મિત્રો એક નવી યોજના અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ હવે મહિલાઓને બેંક ખાતાની અંદર દસ હજાર રૂપિયાની રકમ જે છે તે સરકાર તરફથી સીધી જમા કરવામાં આવશે. મોદીજીએ હમણાં તાત્કાલિક નવી યોજનાની જાહેરાત કરી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો વીસ રૂપિયાની નોટની બદલે હવે તમે કમાઈ શકો લાખો રૂપિયાની સહાય. જે આ મિત્રો જો તમારી પાસે પણ જૂની નોટ અથવા જૂના સિક્કાઓ પડ્યા છે તો તેને બદલે મિત્રો તમને મળી શકે લાખો રૂપિયાની સહાય, લાખો રૂપિયા. જ્યાં મિત્રો તમે સાંભળ્યું હશે કે ઘણી વખત મિત્રો જૂની નોટ કે જૂના સિક્કાના બદલામાં લોકો વધારે રૂપિયા આપતા હોય છે. તો મિત્રો આ જેટલી પણ જૂની નોટો છે તે લાખો રૂપિયા કેવી રીતના તમને મેળવી શકે? તો મિત્રો બેંકમાં તમને આના બદલામાં ફક્ત વીસ રૂપિયા જ મળે. પરંતુ મિત્રો આજકાલ અમુક લોકો એવા હોય છે કે જેને જૂની નોટ અથવા આવી દુર્લભ નોટો સંગ્રહ કરનારનો શોખ હોય છે. તો તમે પણ મિત્રો આવા લોકોને શોધીને તેમને આ નોટ વેચી શકો. જો મિત્રો આવા લોકો ખાસ કરીને તમારી નોટો માટે તમને વધારે રકમ પણ આપી શકે, જેમ કે જૂની પાંચ રૂપિયાની નોટ, જૂની દસ રૂપિયાની નોટ, તેની સાથે મિત્રો કેટલાક જૂના સિક્કાઓ છે. તો આ બધી નોટ અથવા સિક્કાઓ જે છે તે ઘણા લોકોને આવા સિક્કાઓ ભેગા કરવાનો શોખ હોય છે, તો આ પ્રકારના વ્યક્તિઓ તમને આ સિક્કા અને નોટની બદલેમાં વધારે રૂપિયા આપી શકે. હવે તમને એવું થતું હોય મિત્રો, તમે આ લોકોને કેવી રીતના શોધી શકો? તો આના માટે ઘણી બધી ઓનલાઈન વેબસાઇટો છે, તમે વેબસાઇટની મુલાકાતો લઈ શકો, જેમ કે ઓએલએક્સ જેવી ઘણી બધી વેબસાઇટોની અંદર મિત્રો લોકો આ પ્રકારની વેચાવેલી કરતા હોય છે. ત્યારબાદ મિત્રો જાણીએ તો આતંકવાદને લઈને મોટી બેઠક બોલાવવામાં આવી. અમિત શાહે તાત્કાલિક કરી મોટી બેઠક. જે હા મિત્રો, વાત કરીએ તો કાશ્મીરથી મોટા સમાચાર આવી રહ્યા છે આતંકવાદને લઈને. જ્યાં મિત્રો ગૃહમંત્રી અમિત શાહે ગુરુવારે જમ્મુ અને કાશ્મીરમાં સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે એક ઉચ્ચ સ્તરીય બેઠક બોલાવી. અમિત શાહ દ્વારા મિત્રો સ્પષ્ટતા કરવામાં આવી છે કે આતંકવાદ પ્રત્યે કેન્દ્ર સરકારની શૂન્ય સહિષ્ણુતા નીતિ ચાલશે, એટલે કે સરકાર હવે આતંકવાદને લઈને કોઈ પણ પ્રકારનું સહનશક્તિ દેખાડશે નહીં. જી હા મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાંથી આતંકવાદને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે લગાતાર કામો ચાલી રહ્યા છે અને હવે જો ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનું આતંકવાદી પ્રવૃત્તિ કરવામાં આવશે તો ભારત જે છે તે ઝીરો ટકા ટોલરન્સ સાથે ચાલશે, એટલે કે કોઈ પણ સહનશીલતા રાખવામાં નહીં આવે. આતંકવાદને નાબૂદ કરવા માટે અમિત શાહ જે છે તે તાબડતોડ મોટી બેઠક બોલાવી રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો ગુજરાતમાં હાઈકોર્ટની સુનાવણી જે છે તે કરવામાં આવશે. રોડ રસ્તાઓ અને રખડતા ઢોરને લઈને મોટો નિર્ણય આપવામાં આવશે. જ્યાં મિત્રો હાઈકોર્ટ અત્યારે મિત્રો રસ્તાની સ્થિતિ જે ખરાબ છે તેને લઈને રખડતા ઢોર અને અનિયંત્રિત ટ્રાફિકના જે મુદ્દાઓ છે તેના ઉપર મહત્વપૂર્ણ સુનાવણી કોર્ટ કરવાની છે. ત્યારે જણાવી દઈએ તો મિત્રો ગુજરાતમાં અત્યારે ત્રણ મુદ્દા સૌથી મોટા છે જેના ઉપર ધ્યાન આપવું જોઈએ. સૌથી પહેલા ખરાબ રોડ રસ્તાની પરિસ્થિતિ, બીજો મુદ્દો છે રખડતા પ્રાણીઓ અને ત્રીજો મુદ્દો છે કે જે ટ્રાફિકના નિયમો ઉપર લગાતાર મુદ્દાઓ બની રહ્યા છે. તો આ બધા જ મુદ્દાઓ અંગે મિત્રો હાઈકોર્ટ જે છે તે મહત્વપૂર્ણ સુનાવણી કરવાનું છે. કોર્ટે મિત્રો અગાઉ જાહેર હિતની અરજી પર રાજ્ય સરકાર, પોલીસ તંત્ર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી જવાબો માંગ્યા હતા. આજે મિત્રો સંભવિત અધિકારીઓના કોર્ટમાં તેમના જવાબો રજૂ કરશે અને મિત્રો જેટલી પણ સમસ્યાઓ છે તેના નિરાકરણ માટે અત્યાર સુધી લેવામાં આવેલા પગલાઓની વિગતો પણ આપવામાં આવશે. અને મિત્રો જે મુદ્દાઓ અત્યારે વધી રહ્યા છે જેમ કે ટ્રાફિક ભીડની ગંભીરતા, નાગરિકોની સલામતીને ધ્યાનમાં રાખતા બધાની નજર અત્યારે કોર્ટ ઉપર છે. રાજ્ય સામે આવી રહેલી આ જેટલી પણ મુશ્કેલીઓ છે, સમસ્યાઓ છે તેના ઉપર કોર્ટ હવે શું ટિપ્પણી આપશે તે જોવાનું રહ્યું, કારણ કે લોકો અત્યારે ત્રાહિમામ પોકારી ચૂક્યા છે ખરાબ રોડ રસ્તાઓથી અને ખાસ કરીને જે ટ્રાફિક નિયમો છે તેનું પણ મિત્રો લગાતાર ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, જેથી ઘણા બધા લોકોને તેના કારણે પણ મિત્રો મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો હવે હાઈકોર્ટ તરફથી સુનાવણીની લોકો જે છે તે રાહ જોઈ રહ્યા છે. ત્યાર પછીના આજના સૌથી મોટા સમાચાર ઉપર નજર મારીએ તો શું દુનિયાનો અંત હવે નજીક આવી રહ્યો છે? જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જોઈએ તો તમિલનાડુના પંજાબ નામના દરિયામાંથી એક માછીમારોના ઝાડમાં એક માછલી પકડાય છે અને મિત્રો કહેવામાં આવે છે કે આ માછલી જે છે તે દુનિયામાં કંઈક મોટી નવાજોની કરી શકે, કારણ કે મિત્રો લોકોનું એવું માનવું છે અને ખાસ મિત્રો એક જૂની માન્યતા છે કે જો આ પ્રકારની માછલી મળે છે તો મોટી આપત્તિ નજીક હોવાનું માનવામાં આવે છે. તો મિત્રો વર્ષોના વર્ષો વીતી ગયા છે, આ પ્રકારની માછલી જોવા નથી મળી અને અત્યારે હાલ તમિલનાડુના દરિયાકાંઠેથી મિત્રો ભારતમાં જે છે ત્યાં માછલી હવે આજ જોવા મળી છે.
મને મિત્રો જણાવી દઈએ તો માછીમારોના દુર્લભ માછલી મળી છે, જેને ડુમ્સડે ફિશ કહેવામાં આવે છે. તો મિત્રો આ જે ડુમ્સડે ફિશ છે તેને મિત્રો દુર્લભ માનવામાં આવે છે અને જ્યારે જ્યારે આ માછલી મળે છે ત્યારે મિત્રો કંઈક મોટી નવાજૂની થાય છે તેવી માન્યતા છે અને મોટી આપત્તિ થાય છે. તો શું મિત્રો આ બધી જ આગમવાણીઓ સાચી પડશે? શું બાબા વેંગાની આગમવાણી પણ સાચી પડશે? અને મિત્રો આ પ્રકારની જે માછલી છે તે અત્યારે રામેશ્વરમ બંદર પાસે મળી છે. માછીમારવા કરવા ગયેલા લોકોને મિત્રો આ માછલી મળી છે ત્યારે લોકો મિત્રો હવે એવું જણાવી રહ્યા છે કે આ માછલી જે છે તે કંઈક મોટી નવાજૂની ફેરવવાનો અંતિમ સંદેશ છે અને મોટી આપત્તિ નજીક હોય છે ત્યારે જ મિત્રો આ માછલીના દર્શન થાય છે તેવી પણ એક માન્યતા છે. ત્યારબાદ જોઈએ તો મોટી ખુશખબર આવી રહી છે. ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવો જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મિત્રો ગાંધીનગર ખાતે ભારત સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીઓ સાથે કપાસના ટેકાના ભાવે ખરીદીને લઈને બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકની અંદર કૃષિમંત્રી પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં કૃષિમંત્રીએ સીસીઆઈ દ્વારા જે ટેકાના ભાવે કપાસની જે માટેની જે યોજના છે તેને સમીક્ષા કરી અને ભાવો પણ મિત્રો રજૂ કર્યા. ગુજરાતના ખેડૂતોના વિવિધ પ્રશ્નો પણ મિત્રો ત્યાં રજૂ કરવામાં આવ્યા. ત્યારે ભારત સરકાર દ્વારા કપાસ માટે આઠ હજાર સાઠ રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે ટેકાના ભાવે. એટલે કે મિત્રો મણ દીઠ ખેડૂતોને સોળસો ને બાર રૂપિયા પ્રતિમણ કપાસનો ટેકાનો ભાવ જે છે તે જાહેર કરવામાં આવ્યો. તો મિત્રો કપાસના ખેડૂતો આ ભાવથી સહેમતિ દર્શાવે છે કે નહીં, કે ભાવ વધારે હોવો જોઈતો હતો કે બરોબર ભાવ છે, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ મિત્રો તો ભાગીને લગ્ન કરનારો માટે મોટી જાહેરાતો કરવામાં આવી છે. જ્યાં મિત્રો ગુજરાતના અનેક સમાજોમાં પ્રેમ લગ્નની નોંધણીમાં કાયદામાં ફેરફાર કરવાની માંગ જે છે તે ઉઠી રહી છે. ત્યારે આજે મિત્રો તમને જણાવી દઈએ તો ઘણા સમય પહેલા એક સમાચાર આવ્યા હતા, મહેસાણાના અવસર પાર્ટી પ્લોટમાંથી એક જનક્રાંતિ મહારેલી પણ નીકળી હતી. ત્યારે પણ મિત્રો કલેક્ટર કચેરીએ રેલી પહોંચી હતી. ત્યાં પણ મિત્રો જે છે તે પાટીદાર અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું અને માંગણી પણ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો પાટીદાર અગ્રણી સતીશભાઈ પટેલે જણાવ્યું હતું કે જે અત્યારે દરેક સમાજમાં માતા પિતાની જે એક પીડા છે તે છે છોકરીઓને વીસ વર્ષ સુધી ભણાવી ગણાવીને મોટી કરે છે અને પછી તે ભાગીને પ્રેમ લગ્ન કરે છે. જ્યારે મિત્રો પોલીસ સ્ટેશનમાં આવે છે તો પ્રેમ લગ્ન કરનાર દીકરી માતા પિતાને ઓળખવાની પણ ના પાડી દેશે. તેને લઈને મિત્રો અત્યારે લગાતાર સમસ્યા વધી રહી છે. અમારે સરકારની એક જ માંગ છે કે લગ્નની નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે, એટલે કે ભાગીને લગ્ન કરનાર માટે પણ માતા પિતાની સહી ફરજિયાત કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. જ્યારે સાક્ષીઓની ઉંમર પણ મિત્રો ચાલીસ વર્ષથી વધારે ફરજિયાત કરવામાં આવે તેવી પણ માંગણીઓ જે છે તે મિત્રો કરવામાં આવી હતી. મિત્રો આ મામલે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો પાંચ રૂપિયાના સિક્કાને લઈને મોટા સમાચાર. હવે આ પ્રકારનો પાંચ રૂપિયાનો સિક્કો બંધ થઈ જશે. તો જો મિત્રો તમારી પાસે પણ પાંચ રૂપિયાના સિક્કાઓ પડ્યા હોય તો સમાચાર ખાસ ધ્યાનથી જોઈ લેજો. દેશભરની અંદર મિત્રો અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે કે પાંચ રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ શકે. જ્યાં મિત્રો અત્યારે બજારમાં બે પ્રકારના પાંચ રૂપિયાના સિક્કાઓ મળી રહ્યા છે. એક સિક્કો મિત્રો પિત્તળનો બનેલો છે અને બીજો સિક્કો ધાતુનો બનેલો છે. સરકારે મિત્રો હવે ધાતુના બનાવેલા સિક્કા જે છે તે છાપવાનું બંધ કરી દીધું છે. જ્યાં મિત્રો પહેલા જે પાંચ રૂપિયાના સિક્કા આવતા, જાડા સિક્કા ધાતુના બનાવેલા, તે હવે મિત્રો સરકારે બનાવવાનું બંધ કરી દીધું છે, કારણ કે આના આ ધાતુનો ઉપયોગ જે છે તે હવે મિત્રો સરકાર બ્લેડ બનાવવામાં કરી રહી છે અને સિક્કાઓ બનાવવાનું બંધ કરી દીધું છે. તો હવે માત્ર ને માત્ર સરકાર તરફથી જે મિત્રો પિત્તળના બનાવેલા પતલા સિક્કા છે મિત્રો પાંચ રૂપિયાના, એ જ જે છે તે છાપવામાં આવી રહ્યા છે. આજ મિત્રો કારણ છે કે આરબીઆઈએ ધીમે ધીમે આ સિક્કાઓને બજારમાંથી હટાવવાનો નિર્ણય લીધેલો છે. મિત્રો અત્યારે તો જે છે તે બંને સિક્કા ચલણમાં છે, તો જો તમારી પાસે ધાતુનો સિક્કો હોય તો મિત્રો એને જે છે તે મિત્રો વાપરવાનું ઓછું કરી દેજો, કારણ કે ધાતુના સિક્કા સરકારે પણ છાપવાનું બંધ કરી દીધું છે અને જે પિત્તળના પતલા સિક્કા આવે છે એ જ હવે સરકાર છાપી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોના ખાતામાં આવ્યો બે હજાર રૂપિયાનો Pm kisan યોજનાનો એકવીસમો હપ્તો. જ્યાં મિત્રો ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે સરકાર તરફથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. તમે જાણો છો કે આજથી થોડા દિવસ પહેલા જે છે તે પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશમાં બે હજારનો હપ્તો આપવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો તમને જણાવીએ તો આજે ફરી એકવાર સરકારે હપ્તો જાહેર કર્યો છે. જમ્મુ અને કાશ્મીરના ખેડૂતો માટે રાહતના સમાચાર, કારણ કે જમ્મુ અને કાશ્મીરમાં ખેડૂતોને બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો મળી ગયો છે. સરકારે એકસો ને એકાણું કરોડ રૂપિયાની સહાય ફાળવી છે બે હજારના હપ્તા માટે. ત્યારે ગુજરાતના ખેડૂતોને એવો પ્રશ્ન હશે કે આખરે ગુજરાતમાં ક્યારે હપ્તો મળશે? તો મિત્રો જણાવી દઈએ, ઘણા બધા રાજ્યોની અંદર આ હપ્તો હવે મળવા લાગ્યો છે અને હવે વારો ગુજરાતનો બની શકે. ટૂંક જ સમયમાં ગુજરાતમાં પણ જે છે તે દિવાળી આસપાસ બે હજાર રૂપિયાનો હપ્તો જમા થઈ શકે. જોકે મિત્રો આ અંગે હજુ સરકારે ઓફિશિયલ ડેટ જાહેર નથી કરી, જ્યારે કરશે ત્યારે અમે તમને ચોક્કસ જણાવી આપીશું. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોની લોન માફીને લઈને મોટા સમાચાર. બે લાખ રૂપિયાની લોન જે છે તે માફ કરવામાં આવશે. જ્યાં મિત્રો ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધારે ચર્ચાનો વિષય છે, ત્યારે તેલંગાણાની અંદર સરકારે નિર્ણય લીધો છે કે ત્યાંના ખેડૂતોની લોન જે છે તે માફ કરવામાં આવશે. અગિયાર ડિસેમ્બર બે હજાર અઢારથી લઈને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે જેટલી પણ લોન લેનારા ખેડૂતો છે તો એવા ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે સરકાર માફ કરશે. આ પહેલા મિત્રો ઝારખંડ સરકારે પણ બે લાખ રૂપિયાની લોન માફ કરી હતી. તો લગાતાર મિત્રો બીજા રાજ્યોની અંદર ખેડૂતોની લોન માફી થઈ રહી છે. ગુજરાત રાજ્યમાં મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્યના ખેડૂતો ઉપર અત્યારે સરેરાશ છપ્પન હજાર રૂપિયાનું દેવું દરેક ખેડૂતો ઉપર છે. જો ગુજરાતમાં પણ બે લાખની લોન માફી કરી આપવામાં આવે તો ગુજરાતના નેવું ટકા ખેડૂતો જે છે તે દેવાના ભારમાંથી બહાર આવી શકે તેમ છે. મિત્રો તમારું શું કહેવું છે, ગુજરાતના રાજ્યના ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પાક નુકસાન સહાય સુડતાલીસ હજાર રૂપિયા જે છે તે ખાતામાં જમા કરવામાં આવશે. જ્યાં મિત્રો મરાઠાવાડ અને આસપાસના વિસ્તારોમાં આ વર્ષે ભારે વરસાદને કારણે ખૂબ ભારે નુકસાન થયું છે. મુંબઈ, મહારાષ્ટ્ર અને સુરત લાગુના વિસ્તારો અને ગુજરાત સાથે રાજસ્થાન, ટોટલ ત્રણ રાજ્યોની અંદર આ વર્ષે ભારે વરસાદ પડ્યો છે. રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર. તેમાં મિત્રો મહારાષ્ટ્રની સરકારે નિર્ણય લીધો છે અને ખેડૂતોને સહાય આપવા માટે એકત્રીસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ ફાળવવામાં આવ્યું છે. અને વરસાદને કારણે જેમણે નુકસાન થયું છે, પોતાના ઘરો ગુમાવ્યા છે અને જે પાક નુકસાન થયું છે તે બદલે પ્રત્યેક ખેડૂતોને સુડતાલીસ હજાર રૂપિયા પાક નુકસાન સહાય રૂપે દિવાળી ભેટ રૂપે આપવામાં આવશે તેવી જાહેરાત મહારાષ્ટ્ર સરકારે કરી. ત્યાર પછી હવે મિત્રો ગુજરાતના ખેડૂતોને રાહ છે, કારણ કે ગુજરાતમાં પણ અતિભારે નુકસાન ગઈ છે વરસાદને કારણે. મિત્રો બની શકે કે હવે ટૂંક જ સમયમાં ગુજરાતમાં પણ પાક નુકસાન સહાય જે છે તે જાહેર કરવામાં આવી શકે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો કોરોના રસીથી મોટો એક ખતરો જે છે તે સામે આવી રહ્યો છે. જ્યાં મિત્રો અત્યાર સુધી લોકોને એવું હતું કે કોરોના રસીના કારણે હાર્ટ એટેકના કેસો વધી રહ્યા છે, પરંતુ હવે નવો ખતરો સામે આવ્યો. સનસનીખેજ દાવો મિત્રો, કોરોના રસીથી છ પ્રકારના નવા કેન્સરનું જોખમ જે છે તે વધશે તેવું એક રિસર્ચ અનુસાર સામે આવ્યું. જ્યાં મિત્રો વૈજ્ઞાનિકો દ્વારા જે રિસર્ચ કરવામાં આવતી હોય છે તો આ રિસર્ચે દુનિયાને ઊંઘ ઉડાડી દીધી છે. કોરોના મહામારીમાં લાખો અને કરોડો લોકોએ જે છે તે મિત્રો વેક્સિન મુકાવી છે, એટલે કે રસી લીધી છે. ત્યારે કોરોના મહામારી દરમિયાન લાખો લોકો મિત્રો જીવ બચાવનારી કોવિડ નાઇન્ટીન રસી એકવાર ફરી વિવાદોના ઘેરામાં આવી છે. શરૂઆતમાં હાર્ટ એટેકની સાથે આ રસીને જોડવામાં આવતી હતી, પરંતુ હવે મિત્રો દક્ષિણ કોરિયાના વૈજ્ઞાનિકે એક ચોંકાવનારો દાવો કર્યો છે કે કોરોનાની આ વેક્સિન અને રસીના કારણે છ પ્રકારના જુદા જુદા કેન્સરો પણ ભવિષ્યમાં થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો દિવાળી ઉપર બોનસ આપવામાં આવશે કે નહીં તેને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને રાજ્યના મિત્રો જે છે તે વર્ગ ચારના કર્મચારીઓ માટે બોનસની જાહેરાત કરવામાં આવી છે, જેનો વિરોધ ઘણા બધા લોકો દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યો છે. જ્યાં મિત્રો સરકાર જે છે તે હવે સરકારી કર્મચારીઓને સાત હજાર રૂપિયાનું દિવાળી બોનસ આપશે તેવી જાહેરાત કરી છે અને ગુજરાતમાં આશરે સોળ હજાર નવસો ને એકવીસ જે છે તે આ કર્મીઓ છે, સરકારી કર્મચારીઓ છે કે જેમને સાત હજાર રૂપિયાનું સીધે સીધું બોનસ દિવાળી રૂપે મળશે. તો મિત્રો ગુજરાતના ખેડૂતોનું શું થશે? કારણ કે સરકાર અવારનવાર સ્પીચની અંદર જાહેરાત કરતી હોય છે કે ગુજરાત સરકાર માત્ર ને માત્ર ખેડૂતોનું ઉદ્દેશ્યને લઈને કામ કરી રહી છે અને ખેડૂતો કઈ રીતના આગળ વધે તે માટે સરકાર વિચારણા કરી રહી છે. તો મિત્રો અધિકારીઓને દર વર્ષે બોનસ સ્વરૂપે પૈસા મળે છે, જ્યારે અડધી સરકાર ખેડૂતોથી ચાલે છે, તો શું કામ ખેડૂતોને બોનસ મળતું નથી? તેને લઈને પણ ઘણા બધા લોકોએ વિરોધ ચાલુ કર્યો છે અને માત્ર ખેડૂતો જ નહીં, મધ્યમ વર્ગના લોકો અને ગરીબ વર્ગના લોકો છે તેમને પણ બોનસ આપવામાં કોઈ પણ પ્રકારનું આપવામાં આવતું નથી, જ્યારે જરૂરિયાત બોનસની તેમને હોય છે કે જે ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગના હોય. સરકારી કર્મચારીઓને સાત સાત હજાર રૂપિયાનું બોનસ આપવામાં આવે છે, જેને લઈને મિત્રો લોકોમાં ઘણા બધા લોકોએ મિત્રો તેનો રોષ વ્યક્ત કર્યો અને જણાવ્યું કે બીજા પણ સામાન્ય માણસોને બોનસ આપવામાં આવવું જોઈએ. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.